નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવ્યા છે ખાંભા તાલુકાના કંટારા ગામે, જ્યાં એમ કે પુષ્કળ એમ કે ગવારનું વાવેતર થાય છે અને આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે જે છેલ્લા એમ કે ઘણા સમયથી multiplier વાપરે છે અને સારામાં સારું ઉત્પાદન લે છે. અમારો એમ કે કોન્સેપ્ટ જ એ છે કે ખેડૂત છે કે રાસાયણિક અને કેમિકલ ઓછું કરી અને ધીમે ધીમે ઓર્ગેનિક ઉપર આવે અને પોતાનું ઉત્પાદન છે એ વધારે લે. તો અત્યારે એમ કે ગવારમાં છે એ ખૂબ જ એમ કે પ્રશ્ન એમ કે આવેલો હતો અને હાલમાં અત્યારે જોઈએ તો ઠંડીની હિસાબે એમ કે ઘણા બધા લોકોને ગવારમાં એમ કે સિંગ બનતી નથી આપણે. અને તો આપણે આમાં શું પ્રશ્ન આવ્યો છે એ આપણે ખેડૂત પાસે જાણીએ અને આપણે ખેડૂતનું નામ પૂછીએ. તમારું નામ આપો ને.
મારું નામ છે રમેશભાઈ વેગડ, કંટાળા ગામ. આ તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
તાલુકો? ખાંભા છે. અરે તમે આ પેલા ગવાર આપણી દવા મારી તો multiplier વાપર્યું, એ પહેલાં શું પ્રોબ્લેમ આવેલો હતો?
એ પેલા પ્રોબ્લેમ એમ આવેલો હતો, બીજી દવા મેં નાખી હતી, બરોબર. બીજી દવા નાખી એટલે આમાં તમને કહું પીવો ગવાર પડી ગયો છે. એ પછી આ મલ્ટી વાપરી છે. મલ્ટી વાપર્યા પછી તમને કહું આ ગવારમાં આ રીતે ફાલ બાંધ્યો છે અને આ રીતે લીલો છે ગવાર.
કે ભાઈનું કેવું છે, 4 દિવસ પહેલાં એમ કે 5 દિવસ પહેલાં મેં દવા વાપરેલી હતી, જેના કારણે એમ કે રિએક્શન આવીને આખો ગવાર છે એ પીરો પડી ગયેલો હતો અને ફાલ છે ત્યારે એમ કે હતો નહીં એમ.
હા, હતો નહીં.
પછી 5 દિવસ પછી એમ કે આપણે જે દવા આપી multiplier સાથે ઓર્ગેનિક પ્રોડક્ટ બીજી આપી તો એનું જબરદસ્ત એમ કે રિઝલ્ટ મળેલું છે. અને આજે તમે જોવો તો ફાલ તમે તમને બતાવો જરાક નજીકથી. આ સિંગ છે બધી 5 દિવસમાં તમને જોવા મળે છે કમ્પ્લીટ આખી બનેલી. 5 દિવસ પહેલાં સિંગ હતી આમાં કે એટલી બધી?
ના, નહીં નહીં, બધો જ પીવો ગવાર હતો.
તમે જો પીરો ગવાર હતો આવી રીતના.
હા
તમે હરેક જગ્યાએ જો તો પુષ્કળ એમ કે આખો ફાલ છે એ લાગેલો જોવા મળે છે આવી રીતના,
હા,
જોઈ શકો તમે. અને આ તમે દવા મારી હતી પહેલાં તમે આ દવા રાખવાના હતા, કાઢી નાખવાના હતા?
નહીં, કાઢી નાખવાના હતા. આ દવા મારી પછી આ રાખવાનું કર્યું છે. પેલા દવા મારી છે એમાં પીવો ગવાર પડી ગયો હતો. એ પછી તમારી દવા વાપરી છે ઓર્ગોનિક. આ મલ્ટીમાં
આપણે જોઈએ કે multiplier કેવું રિઝલ્ટ મળે તો આપણે સેમ જ એમ કે આ બાજુવાળા ગવાર પણ હારે જ વાયેલા છે ને, તો આપણે જોઈએ આમાં એમાં કેટલું સિંગનું બંધારણ છે.
અરે વાવેલા છે. અંકલ આવો તમને આપણે ટપી લઈ જાવી. એ અંકલ નહીં આવતા જતા હતા. ચાલુ કરવામાં 2 મિનિટની વાત.
તમે જોઈ શકો છો આ ગવાર એમ કે એની સાથે જ છે વાવેલો. આમાં એટલું બધું સિંગનું બંધારણ એવું છે નહીં અને ફૂલ છે એ પણ એમ કે આવી રીતના ખરી જાય છે. તો કોઈ જાતની એમ કે ફાલ એટલો બધો છે, તમને નજીકથી બતાવો, નજીકથી જાય જો તમે ફાલ છે આમાં જોવા નહીં મળે એમ. અને આમાં ખાલી ફક્ત કેમિકલવાળી દવા અને રાસાયણિક વસ્તુ વાપરેલી છે, ખાતર ને બધું, અને તો તમે એનું ફિલ્ડ તમે જોઈ શકો છો. અને બાજુવાળું આપણું ફિલ્ડ છે એમાં એમ કે ઓર્ગેનિક પ્રોડક્ટ બધી આપણે વાપરેલી છે અને સતત એમ કે multiplier છે એ 2-3 વર્ષથી યુઝ કરે છે, એના કારણે એમ કે તમે ફાલ તમે જોઈ શકો છો આવી રીતના. અને આ ગવાર છે તે આખા આમ કે આઠે 8 વીઘાના ગવાર છે એ આખા એમ કે પીરા પડેલા હતા, તો ફક્ત એમ કે multiplierનો એક અને બીજી રાસા ઓર્ગેનિક દવા છે એના સ્પ્રેથી એમ કે આખો જ એમ કે જે અત્યારે ઘેરો છે પાછો એમ કે વ્યવસ્થિત થઈ ગયેલો છે. અને આજુબાજુના બીજા ગામમાં તમે આખું ગામ એમ મતલબ ગવારની ખેતી કરે તો બીજા બધાને આમ ફાલ ના છે કે?
ના ના, બીજા કોઈ નહીં, આપણે બાજુમાં આવી જોયું ને.
હા, એટલે કે ગામના એમ કે અન્ય લોકો પણ એમ કે આ ફિલ્ડ જોવા માટે આવે છે કે ભાઈ 6 થી 7 દિવસમાં જે કાઢી નાખવાના ગવાર હતા એમાં કેટલું જબરદસ્ત રિઝલ્ટ છે એ મળેલું છે. અને આ ફાર્મ ઉપર એમ કે રોજના ઘણા ઘણા લોકો છે એ ગવારને એમ કે આવી રીતના વિઝિટ કરવા આવે છે. આવી રીતના તમારે પણ એમ કે કાંઈ કોઈ પણ બકાલું કરો છો તો આ ઠંડીના હિસાબે ફાલ નથી બેઠતો, કાંઈ બીજો પ્રોબ્લેમ હોય તો તમે પણ અમારો સંપર્ક કરી શકો છો. અને આ ફિલ્ડ જોવું હોય તો તમે ફિલ્ડ પણ જોવા આવી શકો છો. આપણે કઈ ગામ છે?
કંટા, આ ધૂંધવાણા.
હા, ધુંધવાણા ગામ છે. અને કંટારા ગામ અને ધુંધવાણા ગામનો જે રોડ છે ને એમ કે આ ફાર્મ આવેલું છે, તો તમે પણ એમ કે એની મુલાકાત કરી શકો છો. અમારો એમ કે કોન્સેપ્ટ જ એ છે કે ખેડૂત છે કેમિકલ અને રાસાયણિક ઓછું કરી અને ધીમે ધીમે ઓર્ગેનિક ઉપર આવે અને એનું ઉત્પાદન છે એ આવી રીતના વધારે અને ખેડૂતને કેવો ફાયદો છે એ પણ તમે આવી રીતના જોઈ શકો છો. રોજનું તમારે લગભગ 25-30 મણનું અત્યારે હા, આ સ્પ્રે માર્યા પછી એમ કે રોજનું એમ કે 25થી 30 મણ એમ કે ગુવાર છે આવી રીતના કન્ટિન્યુ ઉતરે છે આવી રીતના, અને એકદમ ગુવારના ભાવ પણ આવી રીતના સારા છે.
ઉતારણ છે આ.
તો માહિતી આપવા બદલ આભાર અને તમે અમે આશા રાખીએ કે હજી પણ વધારે અમારી પ્રોડક્ટ છે આવી રીતના વાપરતા રહેજો. એકવાર ફરી આપણે દર્શકોને બતાવીએ ગવારનો ફાલ કેવો છે લાગેલો, સીન જોઈ શકો તમે બધી જ બાજુ આવી રીતના પુષ્કળ છે એ ફાલ છે તમને જોવા મળે છે. જોઈ શકો છો બધી જ છોડની અંદર આ રિઝલ્ટ છે એમ કે ઓર્ગેનિક જે પ્રોડક્ટ આવે છે multiplier એનું રિઝલ્ટ છે. તો તમે પણ એમ કે તમારા કોઈ પણ પાકમાં એમ કે આ સ્પ્રે કરવા માંગતા હોય તો અમારા નંબર છે નીચે આપેલા છે, અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ગમે એ ગુજરાતના એમ કે કોઈ પણ એમ કે તાલુકા જિલ્લા ઉપર તમે અમારી જે ડીલરશીપ આપેલી છે અને કાંઈ નહીં આપેલી હોય તો ત્યાં અમે એમ કે કુરિયર દ્વારા તમને પાર્સલ પહોંચાડી દઈશું. આભાર.
આ બતાવી.
નજીક આપણે ક્યાંથી પડે વહી જાય તો ભાઈ દોરી લેવાને જવા દઈએ.